હત્યારાઓને ગોળી મારી જવાબ આપો, કરણીસેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની હત્યાને લઈ સુરત વડોદરામાં પડઘા, આ રાજકીય હત્યા, અમારી પાસે પણ હથિયારો છે. રાજસ્થાનના જયપુરમાં પાંચમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ધોળા દિવસે હુમલાખોરો ગોગામેડી પર ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. ગોગામેડીને મેટ્રો માસ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ગાર્ડ દ્વારા કરવામાં આવેલ ગોળીબારમાં એક હુમલાખોરનું પણ મોત થયું હતું. ત્યારે આજે સુરત અને વડોદરા કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાય અંગેની માગણી કરી છે. આ હત્યા કરનાર ગેંગસ્ટરનો ખાત્મો કરવામાં આવે તેવી અપીલ કરી છે. તેમજ કરણી સેનાએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે આ રાજકીય હત્યા છે, અમારી પાસે પણ હથિયારો છે. આજે વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કરણી સેના, રાજપૂત સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપી હત્યાની ઘટના લઈને અંજામ આપનાર આરોપીઓને કડક સજા થાય તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. આ ગેંગ ઘણા સમયથી દેશમાં હત્યાની ઘટનાને અંજામ આપી રહી હોવાના આક્ષેપો કર્યા હતા અને આખી ગેંગનો ખાત્મો બોલાવવાની માંગ સાથે આજે ઉગ્ર રજૂઆત કરી હતી. આ અંગે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે અમારા માટે ગઈકાલનો દિવસ સમગ્ર ક્ષત્રિય સમાજ માટે કાળો દિવસ હતો. આ પૂરા ભારત વર્ષ માટે કાળો દિવસ હતો અને ક્ષત્રિયોને આ ચેલેન્જ આપવામાં આવી છે. આ પોલિટિકલ હત્યા છે, આ રાજકીય હત્યા કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે ગેંગસ્ટર દ્વારા હત્યા કરવામાં આવી છે. આ ગેંગસ્ટરને બતાવવા માંગીએ છીએ કે બીજી વાર આવો તો શત્રુ તરીકે આવજો, મહેમાન બનીને નહીં. અમારે આ લોકોને ફાંસી અંગેની માગણી નથી, અમારે ડાયરેક્ટ આ લોકોને ગોળી મારી જવાબ આપવો છે. અમારી પાસે પણ હથિયારો છે. અમને પ્રશાસન પર ભરોસો છે કે આ સરકાર કામ કરશે અને હત્યારાઓને ત્યાં જ ગોળી મારશે, નહીં તો કરણી સેના તૈયાર છે, ફટાકડા સાંભળવા તૈયાર રહે. સુખદેવસિંહની હત્યા થયા બાદ રાજપૂત સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં અલગ અલગ રાજપૂત સંગઠનોમાં સુખદેવસિંહની હત્યાને લઈને ન્યાય માટે ઉગ્ર રજૂઆતો જોવા મળી રહી છે. જિલ્લા કલેક્ટર ખાતે મોટી સંખ્યામાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના સમર્થકો અને હોદ્દેદારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આરોપીને ફાંસી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના સાથે જોડાયેલા હિતેશ ગુરુ ગોસ્વામીએ જણાવ્યું કે ધોળા દિવસે આ પ્રકારે ગોળી મારીને હત્યા કરવાની ઘટનાને અમે વખોડીએ છીએ. કાયદા વ્યવસ્થાને લઈને પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
ઝડપથી જે આરોપીઓ છે તેમને સખત સજા કરવામાં આવે. સરકારે પણ હવે આમાં ગંભીરતાપૂર્વક કામ કરવું જોઈએ. જો આરોપીઓને સખત સજા નહીં થાય તો ઉગ્ર આંદોલન પણ કરીશું. દેશભરના રાજપૂત સમાજમાં આ ઘટનાને લઈને ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. અમારા રાજપૂત સમાજના નેતાને આ પ્રકારની કરપીણ હત્યા ક્યારેય સાંખી લેવાશે નહીં. રાજસ્થાનમાં થયેલી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષની હત્યાના ઘેરા પડઘા રાજસ્થાન સહિત ગુજરાતમાં પડ્યા છે. આજે બનાસકાંઠા જિલ્લા પાંથાવાડા સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તમામ વેપારીઓએ અને કરણી સેના દ્વારા રેલી કાઢી વિરોધ દર્શાવ્યો હતો. તેમની માંગ હતી કે આરોપીઓને તાત્કાલિક ઝડપી સજા કરવામાં આવે. બીજી તરફ ધાનેરામાં પણ આવતીકાલે રાજપૂત રાષ્ટ્રીય કરણી સેના દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં દરેક કોમને વિનંતી સાથે સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે.
ઓકે, વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે સુરત જિલ્લા કલેક્ટર શ્રી મહોદયને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને નિવેદન કરવા માટે આવ્યા છીએ કે જે ઘટના રાજસ્થાનની અંદર ઘટિત થઈ છે, સુખદેવસિંહ ગોગામેડી રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ, આવા ઉચ્ચ હોદ્દા ઉપર રહી પૂરા ભારતનું નેતૃત્વ કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી અને એની ઘરમાં જઈ અને ગોળી મારીને જયારે આવી કૃત્ય હત્યા કરવામાં આવે એ કદાપી ચલાવી લેવામાં ન આવે. આજે ભારતની અંદર આનો આક્રોશ વધતો જાય છે અને પ્રશાસન, શાસન, પ્રશાસન આ તમામને વિનંતી કરવામાં આવે છે, જલ્દીથી જલ્દી એ ગુનેગારોને પકડી અને એની પાછળના જે સાજિશ કરતા છે એને તત્કાલ હવે એને ફાંસીની સજા કરવામાં આવે, આ કેસને ફાસ્ટ કોર્ટની અંદર ચલાવવામાં આવે, કારણ કે ભારત દેશની શાંતિ અને ડોળાવવા માટે જે આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એ કદાપી ચલાવી દેવામાં નહીં આવે. અમે શાંતિપૂર્ણ રીતે આજે કલેક્ટર શ્રી મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ જ વસ્તુ જો શાંતિપૂર્ણ રીતે ઉગ્રતાથી કરે નહીં, એના માટે કાર્યકર્તાઓને સમજાવવા માટે આજે તમામ આગેવાનો અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે, સનાતની સેનાથી ઉપસ્થિત છે, કરણી સેનાથી ઉપસ્થિત છે, તમામ જયભાઈ પટેલથી લઈ તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. કહેવાનો મારો ભાવાર્થ એટલો જ છે કે આજે જ્યારે આ પ્રકારનું વાતાવરણ ભારતની અંદર દોડાવવા માટેનું થઈ રહ્યું હોય તે કદાપી ચલાવી લેવામાં ના આવે. શાસન પ્રશાસન તત્કાલ ધોરણે આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી આની પાછળના જે સાજિશો છે એને તત્કાલ પકડવામાં આવે, નહીતર ભારતની શાંતિ અને અશાંતિ જે દોડાશે શાંતિ એનો તમામ જવાબદાર શાસન પ્રશાસન રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.